Rajkot માં મહાનગરપાલિકાની ગંભીર બેદરકારીનો જીવતો જાગતો પુરાવો સામે આવ્યો. મહાનગરપાલિકાએ હેમુ ગઢવી હોલ પાછળ આવેલા દસ્તુર માર્ગ પર રેલવે અંડરપાસ બનાવ્યો, પરંતુ હજી સુધી તેને ખુલ્લું નથી મૂકવામાં આવ્યો. તેનું કારણ છે કે અંડરપાસ નાલું બનાવતા સમયે એન્જિનિયરોના પાણી નિકાલ વ્યવસ્થા જ ભૂલી ગયા છે, જેને પગલે હાલ તૈયાર અંડરપાસ નાલાનું ઉદ્ઘાટન નથી થયું અને હજુ બંધ છે. કરોડોના ખર્ચે તૈયાર કરાયેલા ચોમાસામાં વાહન વ્યવહાર અટકે નહીં તે માટે અંડરપાસ નાળું બનાવવામાં આવ્યું હતું, પરંતુ પાણી નિકાલ વ્યવસ્થા ન હોવાથી હજી સુધી તે ખુલ્લું નથી મુકાયું, જેથી લોકોને હાલ પણ હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. ભૂલાઈ ગયેલી સ્ટ્રોમ વોટર માટે અનેક એજન્સીનો સંપર્ક કર્યો, પરંતુ કોઈએ ટેન્ડર ભર્યું જ ન હોવાનું પણ બહાર આવ્યું.
Rajkot મહાનગરપાલિકાના એન્જિનિયરોએ નાલું તો બનાવ્યું, પરંતુ પાણીનું નિકાલ કરતા ભૂલી ગયા. તે પોતાની બુદ્ધિનું પ્રદર્શન કરતા હોય તેવા દ્રશ્યો સામે આવે છે. Rajkotના દસ્તુર માર્ગ ઉપર લોકોની અવરજવરની સરળતા માટે સાથે સાથે પાણીના નિકાલ માટે નાલું બનાવવામાં આવ્યું, પરંતુ નાલું તો બનાવ્યું પરંતુ પાણીનો નિકાલ કરવાનું રહી ગયું, જેથી છેલ્લા કેટલાક દિવસથી તૈયાર બનેલું નાલું લોકોની અવરજવર માટે ખુલ્લું મૂકવામાં આવતું નથી. આ અંગે કોંગ્રેસના અગ્રણી ઘનશ્યામસિંહ આપણી સાથે જોડાયા છે. શું કહેશો ઘનશ્યામસિંહ, આ મહાનગરપાલિકાની કામગીરીને લઈને?
ખાસ કરીને Rajkot મ્યુનિસિપલ કોર્પોરેશન એના તજજ્ઞ એન્જિનિયરો જેને આપણે પગાર એવડા દઈએ છીએ લોકોને જે ટેક્સમાંથી, પણ એ લોકોને એ ખબર નથી કે આ નાલું બનાવી નાખ્યું પણ પાણીને નિકાલ માટે જે મોટરો હોવી જોઈએ એ મોટરો હવે નવું ટેન્ડર કરી અને નવી મોટરો હવે ટેન્ડર કરશે. પણ હાલ અત્યારે ચોમાસું છે, પબ્લિક અત્યારે હેરાન થશે, આમાં પાણીની નિકાલ છે નહીં. એટલે આ નાલું રહ્યું એ અત્યારે નાલું કોઈ કામનું છે નહીં. એનું કારણ છે કે આ લોકો એન્જિનિયરો રહ્યા એને ખબર નથી કે આ નાલું બની ગયું પણ આનો નિકાલ શું કરશો. હવે નિકાલ માટે એ લોકો નવું ટેન્ડર કરશે અને નવી પ્રક્રિયા કરશે, ત્યાં ચોમાસું વયું જશે અને લોકો હેરાન થશે.
આ જે બેદરકારી જે મહાનગરપાલિકાના એન્જિનિયરો કરી છે તેની સામે શું કાર્યવાહી થવી જોઈએ?
ખરેખર આ જે એન્જિનિયરો છે એને સસ્પેન્ડ કરવા જોઈએ, એટલે બીજા એન્જિનિયરોને ખબર પડે કે ખરેખર આ નાલું કરી તે પહેલાં આપણે એની પૂરેપૂરું તજજ્ઞ એન્જિનિયરોને ખબર પડવી જોઈએ કે આ એન્જિનિયરોને આપણે કઈ રીતે ટેન્ડર કરવું, કેવી રીતે નિકાલ કરવો અને પછી આ ટેન્ડર કરવું જોઈએ.
તો આ હતા કોંગ્રેસના અગ્રણી ઘનશ્યામસિંહ, જે જણાવે છે કે જે બેદરકારી એન્જિનિયર દ્વારા દાખવવામાં આવી છે તેની સામે કાયદેસર પગલાં લેવા જોઈએ અને વહેલી તકે આ નાલું ખુલે તેવી માંગ તેમણે કરી છે. કેમેરામેન રવિ ચાવડા સાથે રવિ મોટવાણી, tv thirteen, Rajkot.